રાજનીતિમાં ખૂબ નજીકનો દોસ્ત ક્યારે દુશ્મન થઈ જાય એ ખબર નથી હોતી. આમ આદમી પાર્ટીએ પોતાની જંગની, લડાઈની, રાજનીતિક અસ્તિત્વની શરૂઆત કોંગ્રેસની સામે કરી. કોંગ્રેસની સામે ખૂબ કેમ્પેઇન ચલાવ્યું, કોંગ્રેસના કૌભાંડો ગણાવ્યા, કોંગ્રેસ માટે દુષ્પ્રચાર કર્યો, ભારતીય જનતા પાર્ટીને ખૂબ મદદ કરી. દિલ્હીમાં સરકારમાં આવી ગયા. સરકારમાં આવ્યા પછી મહત્વાકાંક્ષાઓ વધી, ભાજપ સામે લડવા ગયા, ભાજપ સામે તો ન લડી શક્યા, દિલ્હી એ હાથમાંથી ગયું. પણ કોંગ્રેસે હવે કમબેક કરવાની અને કાં તો લડાઈ આપવાની ફરી એકવાર શરૂઆત કરી છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. પ્રાથમિક દ્રષ્ટિએ જોઈએ તો એવું લાગે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અંદરો અંદર ઝઘડશે તો એ તો ફાયદો ભાજપને થવાનો છે, અને ભાજપને ફાયદો થાય એમાં કોઈને શું રસ હોય વિપક્ષના નેતાઓને? પણ રસ એટલા માટે મહત્વનો હોય કેમ કે એ નક્કી કરવાનો સમય આવી ગયો છે કોંગ્રેસ માટે કે એ બીજા નંબર પર છે કે કેમ. એમની લડાઈ સીધી એ ભાજપ સામે લડવા માંગે છે, અને જો એ ભાજપ સામે લડાઈ લડવા માટે જાય છે, જે સૌથી મોટો સ્પર્ધક છે, તો એમણે પહેલા નાની નાની લડાઈઓ આટોપી લેવી પડે. અને એટલે જ જ્યારે તમે આજે દોસ્ત કાલે દુશ્મન, આજે કિટ્ટા કાલે બુચ્ચા એમ કરતા રહો તો ત્યાં સુધી કોઈ લડાઈઓ લડાતી નથી. અને એટલે જ કોંગ્રેસના સ્થાનિક નેતૃત્વએ એ નિર્ણય કર્યો છે કે કોંગ્રેસ વિસાવદર અને કડીની વિધાનસભાની ચૂંટણીમાં પેટા ચૂંટણીઓ જે યોજાવા જઈ રહી છે એમાં ગઠબંધન નહીં કરે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન ન થવું એ ફરી એકવાર ગાંધીનગર કોર્પોરેશન વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણી અને એના પરિણામોનું પુનરાવર્તન હોઈ શકે છે. એ પુનરાવર્તન એટલે હોઈ શકે છે કેમ કે સત્તાની સામેના વોટ બે હિસ્સામાં વહેંચાઈ જાય, એટલે ત્રીસ વોટ કોંગ્રેસને મળે, ત્રીસ વોટ આમ આદમી પાર્ટીને મળે ઉદાહરણ તરીકે, અને ચાળીસ વોટ ભાજપને મળે, તો ચાળીસ વોટથી પણ ભાજપ આરામથી ચૂંટણી જીતી જાય. ચાળીસ વોટની આમ તો જરૂર પડતી નથી, સોમાંથી પચાસ માણસો વોટ આપે છે, એ પચાસમાંથી પાછા છૂટા પડી જાય કે આને પંદર આપ્યા ને આને પંદર આપ્યા, એટલે ત્રીસ વોટ થયા અને વીસ વોટથી કોઈ પણ માણસ ચૂંટણી જીતી જાય. આપણે ત્યાં આ પ્રકારની ચૂંટણીની અને લોકતાંત્રિક વ્યવસ્થા છે. આ વ્યવસ્થામાં વિસાવદરમાં તો આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે. ગોપાલ ઇટાલિયા ઉમેદવાર છે. ભાજપ કે કોંગ્રેસ કોઈની પણ પાસે ગોપાલ ઇટાલિયાની સામે એમની સમકક્ષ અથવા એમની જેમ આક્રમકતાથી લડી શકે એવા ઉમેદવાર નહીં હોય એ બહુ સ્વાભાવિક છે. એ શું કામ નહીં હોય? એ ચૂંટણી યાદ છે કે કેશુબાપા ચૂંટણી લડી રહ્યા હતા, જીપીપીમાંથી ચૂંટણી લડવાના હતા, ભારતીય જનતા પાર્ટીની સામે પડ્યા હતા, કોંગ્રેસમાંથી ઉમેદવાર મેદાને હતા, અને પછી એક નાનો ટેણીયો આવ્યો અને પછી એ છોકરો આમ ફોર્મ ભરવાનું હતું ને મેન્ડેટ લઈને જતો રહ્યો. ફોર્મ ભરવા ટાણે એક નાનું ટેણિયું આવીને હાથમાંથી મેન્ડેટ લઈને જતો રહે અને કોંગ્રેસ એવું કે કાંઈ અમને તો ખબર જ નથી કોનું છોકરું હતું ને કોણ આવીને મેન્ડેટ લઈને જતું રહ્યું. એટલી તો અવ્યવસ્થા અને દુર્દશા રહી છે. અને છતાંય વિસાવદરની જનતાએ તો સત્તાની સામે મતદાન આપ્યું અને કેશુબાપાને પસંદ કર્યા, કેશુબાપા ચૂંટાઈને આવ્યા. એના પછીની ચૂંટણીઓમાં શું પરિસ્થિતિ થઈ?
હર્ષદ રીબડિયા ચૂંટાઈને આવ્યા તો હર્ષદ રીબડિયાએ એવું કહ્યું કે સિંહ ખડ ન ખાઈને આપણે ભાજપમાં ના જઈએ, સિંહ જે દી ખડ ખાશે એ દિવસ આપણે ભાજપમાં જઈશું. સિંહને ખડ ખાતા તો હજુ આવ્યા નથી, પણ એમનો એક લાઈવ વિડીયો જોઈ લીધો જે દિવસે હર્ષદ રીબડિયા ભાજપમાં ગયા. હર્ષદ રીબડિયા બે વાર ચૂંટાયા પછી ભાજપમાં ગયા તો વિસાવદરની જનતાએ નક્કી કર્યું કે આપણે દ્રોહીને સ્વીકારીશું જ નહીં, તો એ ભૂપત ભાયાણીને લઈને આવ્યા. ભૂપત ભાયાણી જીત્યાના બીજા દિવસે પહોંચ્યા હતા સી આર પાટીલના ઘરે. એ દ્રશ્યો યાદ કરતાની સાથે જ એવો વિચાર આવે કે આમ આદમી પાર્ટીના નેતાઓ શું તર્ક આપતા હતા ચૂંટણીમાં. એ બે હજાર બાવીસમાં જ્યારે કોંગ્રેસની સામે વોટ માંગી રહ્યા હતા ત્યારે એવું કહેતા કે તમે કોંગ્રેસને વોટ આપો છો તો એ તો આજે નહીં તો કાલે ભાજપમાં જવાના છે, એટલે અમને વોટ આપો, એમને નહીં. અમને જીતાડવાનો મતલબ એ એશ્યોરન્સ છે, એ ખાતરી છે કે તમારા ઉમેદવારો, તમારા ચૂંટેલા માણસો જશે જ નહીં ભાજપમાં. બીજા દાડે એમનો ઉમેદવાર સી આર પાટીલના ઘરે હતો. આ તો રોકી રાખ્યા સી આર પાટીલે કે ભાઈ હમણાં રાજીનામું ન આપો, હમણાં જરૂર નથી. અને આ પરિસ્થિતિ છે આમ આદમી પાર્ટીની, આ પરિસ્થિતિ છે ગુજરાતના રાજકારણની. જનતા ગમે તેટલા ભાજપની સામે વોટ આપે, એ સત્તાનું આકર્ષણ, એ કશું ખોટું કરવાની લાલસા, પોતાની જાતે સમર્પિત થઈ જવાની ભાવના જે ચૂંટણી પહેલા નથી જાગતી. ટિકિટ આપે ભાજપ તો જ જાગે, ભાજપ ટિકિટ આપે તો પહેલા જતા રહે, ભાજપમાંથી ટિકિટ નહોતી મળવાની એટલે ત્યાં હતા એ. અને જીતીને ત્યાં જઈને આમ સંપૂર્ણ સમર્પણ ભાવ સાથે આમ ત્યાં જઈને સમર્પિત થઈ જાય. આ નેતાઓ શું વિસાવદરનું કલ્યાણ કરવાના? વિસાવદરમાં અમારી ટીમ જ્યારે ગઈ હતી, જ્યારે બધે ચૂંટણી થઈ રહી હતી ને ત્યાં નહોતી થઈ રહી, ત્યારે તમે હાલત જુઓ ત્યાં લોકોની, લોકો પાસે હવે ફરિયાદો જ નથી, એમને આશા જ નથી રહી. લોકતંત્રમાં લોકોને જ્યારે આશા જ ન રહે, અતિશય દુર્ભાગ્યપૂર્ણ તબક્કો હોય છે ને અત્યારે એ તબક્કામાંથી વિસાવદર પસાર થઈ રહ્યું છે. એની વચ્ચે ગોપાલ ઇટાલિયાનું ચૂંટણીના મેદાનમાં ઉતરવું એ વિસાવદરમાં ઉત્સાહ અને માહોલ બંને લાવી શકે છે. આંકડા કેટલા ફેરવાઈ શકે, પરિણામ કેટલું મળે, એના પર બધો જ આધાર છે. એટલે ગોપાલ ઇટાલિયાને શું પ્રાઇમા ફેસી આપણે જોવા જઈએ તો સમર્થન તો મળી રહ્યું છે. ગોપાલ ઇટાલિયા ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે બહુ જ સરસ રીતે ચૂંટણી લડવાનો, પણ એમની ટક્કર કોંગ્રેસ સામે થશે અને ભાજપ સામે થશે. કોંગ્રેસ માટે આ સ્ટેપ એટલા માટે બહુ મહત્વનું છે કેમ કે જો આજે વધુ એક ધારાસભ્ય ઉમેરાઈને જતો રહે છે વિધાનસભામાં અને કોંગ્રેસ ત્યાં પોતાના ઉમેદવાર નથી ઊભા રાખતી, તો એ વિધાનસભામાં વિધાનસભામાં કાલે પચાસ બેઠક માંગે આમ આદમી પાર્ટી, તો પચાસ બેઠક ન આપી શકે કોંગ્રેસ એમને લડવા માટે. પચાસ બેઠકો પર આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ જ નથી. આમ આદમી પાર્ટી આજે પંદર બેઠકો એવી છે કે જ્યાં લડી શકે છે ને જ્યાં કમ્પેરેટિવલી સારી અવસ્થામાં છે. ઘણી બધી જગ્યાએ બીજા નંબર પર આવી હોવા છતાં એ માહોલ અલગ હતો, સમય અલગ હતો, સ્થિતિ અલગ હતી. આમ આદમી પાર્ટી એ સ્થિતિમાં નથી જે બે હજાર બાવીસમાં હતી. હવે કોંગ્રેસ બહુ જ સ્વાભાવિક રીતે પચીસમાં રહીને સત્યાવીસનું વિચારી રહી છે અને જ્યારે તમે સત્યાવીસનું વિચારતા હોય ત્યારે એ લડવું એ અનિવાર્ય બની જાય છે. અને એટલે જ ભલે કોઈને એવું લાગતું હોય કે કોંગ્રેસને આમ આદમી પાર્ટી ભેગા થઈને ભાજપને જીતાડશે, ભાજપ જીતીએ જાય, બનીએ શકે, પણ બંને પક્ષે પોતાનો દમ માપવો, પોતાનું વર્ચસ્વ સાબિત કરવું અને સ્થાપિત કરવું એ બંને માટે અનિવાર્ય બન્યું છે. અને આ બંનેની લડાઈમાં સ્વાભાવિક રીતે ભાજપને આમ તો કોઈ નુકસાન ખાસ છે નહીં. સી આર પાટીલ રાહુલ ગાંધી પર પણ બોલ્યા છે, ગઠબંધન ન કર્યું કોંગ્રેસે એટલે જે પ્રતિક્રિયાઓ સામે આવી. કોંગ્રેસમાંથી શક્તિસિંહ ગોહિલે શું કહ્યું, આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ શું કહ્યું, એના પર કરીએ નજર. સી આર પાટીલ રાહુલ ગાંધી પર શું બોલ્યા એ પણ સાંભળીએ.
આમ આદમી પાર્ટી વિસાવદરની જનતાને કહેવા માંગે છે, હું અપીલ કરું છું વિસાવદરની જનતાને કે એક પણ મત તમારો વેડફતા નહીં. આ કોનો નિર્ણય છે મને ખબર નથી. અમે સાંભળ્યું છે રાહુલ ગાંધીજીએ કહ્યું હતું કે ભાઈ ઘણા નેતાઓ કોંગ્રેસના એવા છે કે જે ભાજપની બી વિકલ્પ તરીકે કામ કરે છે. એમનો છે કે કોનો નિર્ણય છે ખબર નથી, પરંતુ એક વાત બહુ ક્લિયર છે, ગુજરાતની જનતા એ મન બનાવીને બેઠી છે, વિસાવદર છે કે કોઈ પણ રીતે ભાજપને હરાવો, ભાજપની તાનાશાહીને ખતમ કરો. ત્રીસ વર્ષથી ભાજપની જે તાનાશાહી છે, અજગર જેવો ભરડો છે, અને એ ભરડામાં અત્યાર સુધી કોંગ્રેસ લડતી જ હતી ને, ક્યાં નહોતી લડતી? અને કોંગ્રેસે પેટા ચૂંટણીમાં પણ પાંચમાં આમ આદમી પાર્ટીએ એમને ટેકો આપ્યો હતો, તોય કોંગ્રેસ તો જીતી નથી શકી. કોંગ્રેસ જીતી શકત તો તો અમે કહીએ છીએ કે ભાઈ કોઈ પણ ગુજરાતની જનતાને હરાવો તમે, પણ નહીં હરાવી શક્યા. તમે પેટા ચૂંટણીઓ, તમે વાવની ચૂંટણી પણ હારી ગયા છો. ત્યારે વિસાવદરની જનતા, વિસાવદરની જનતાએ પસંદ કરેલો ઉમેદવાર જે ભાજપની તાનાશાહી સામે ન ડરે કે ન ઝૂકે એવો વ્યક્તિ જ્યારે મજબૂતાઈથી અત્યારે પ્રચાર કરી રહ્યો છે, ત્યારે મારે ત્યાંના સૌ વિસાવદરના એક એક કાર્યકર્તાને, તે તમામ પાર્ટીના કાર્યકર્તાઓ, તમામ ખેડૂતોને વિનંતી છે કે એક એક મત તમે ભાજપને હરાવવા માટે આપજો.
આમ આમ આદમી પાર્ટી ને એક હવા ઊભો કરીને અગિયાર ટકા મતો તોડીને કોંગ્રેસ પાર્ટીને જબરજસ્ત નુકસાન કર્યું એમણે, પરંતુ ગુજરાતી મતદાતાએ એમ છતાં વધારે મતો તો કોંગ્રેસને જ આપ્યા. મુખ્ય વિરોધ પક્ષ એ કોંગ્રેસ પાર્ટી જ રહી છે. આ સંજોગોમાં વિસ્તૃત ચર્ચાના અંતે ગુજરાતીઓના હિતમાં કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું છે કે વિસાવદર અને આ બંને બેઠકો કોંગ્રેસ પક્ષ પોતાના સિમ્બોલ પર મજબૂતીથી જીતવા માટે લડશે. અને હું વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આપ અમારી આ જે ગુજરાતીઓના હિત માટેની લડત છે ત્યારે એક મજબૂત વિરોધ પક્ષ અત્યારે બને એટલા માટે બંને જગ્યાએ કોંગ્રેસને મતદાતાઓ મત અને આશીર્વાદ આપે અને બે હજાર સત્યાવીસમાં સેવાની સાધના માટે આજે મજબૂત વિરોધ પક્ષ બનવા માટે આ બંને સીટ જીતાડો. આવતા દિવસોમાં પૂરા આશીર્વાદ સાથે સત્તાની માત્ર પડાવી લેવાની ભાવનાની સેવાની સાધના માટે કોંગ્રેસ પોઝિટિવ એજન્ડાથી આવે ત્યારે બે હજાર સત્યાવીસમાં સત્તાના સૂત્રો મારા વહાલા ગુજરાતીઓના આશીર્વાદથી મળે એવી નમ્ર.
એક એવું રાજ્ય છે કે દરેકને આકર્ષણ થાય, પરંતુ જે વ્યક્તિ જે ઈરાદા સાથે આવી રહ્યો છે એ ચોક્કસપણે એમાં સફળ થવાનો નથી એવું તમને ખાતરીથી કહી શકું છું. જેના નેતૃત્વમાં પાર્ટીના લોકોને જ વિશ્વાસ નથી, ત્યાં ગુજરાત જેવા વિકસિત રાજ્યની અંદર બધી જ પરિસ્થિતિને પારખીને કામ કરવાવાળા લોકો, સાહસિક વૃત્તિના લોકો એ ક્યારેય નબળું નેતૃત્વ પસંદ કરતા નથી. કોઈ બે દિવસ આવી જાય એના કારણે કંઈ ગુજરાત પોતાનું થઈ જશે એવી જે કલ્પના એ કરે છે એ ક્યારેય સાકાર થવાનું.